Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, welcome back to my channel. તો ચાલો સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે. સવાર સવારમાં એટલે અત્યારે વાગ્યા છે સવારના વહેલી સવારના સાડા ત્રણ વાગી ગયા છે અને અમે જાય છે શીતલાએ. તો ચાલો શીતલા માતાની પૂજા કરવા જાય છે, તો ત્યાં આપને સીધા જઈએ અને મળીએ. ચાર વાગે આરતી થવાની છે, તો ચાલો આરતી લેવી, આરતી પણ આપણે લેવી છે એટલે આપણે વહેલું જ જવું જોશે અને રાહુલને પણ કામ છે તો એ માટે પણ વહેલું જ જવું પડશે. તો હું રાહુલની સાથે સવાર સવારમાં વહેલી જાઉં છું, સાડા ત્રણ વાગે પહેલી વાર જાઉં છું એ પણ. તો ચાલો કોઈ લેડીઝ હશે કે નહીં કોઈ આઈડિયા નથી, પણ ત્યાં જઈને જોશું કે કોઈ છે કે નહીં, કે હું એકલી છે, બધું ત્યાં જશું ત્યારે ખબર પડશે. તો ચાલો જઈએ શીતલા માતાના મંદિરે. તો ચાલો આપણે પહોંચી ગયા છે શીતલા માતાજીના મંદિરમાં, હવે અંદર જઈએ. તો જો આપણે અંદર આવી ગયા છે અને સવારના પોરમાં એટલું માણસ આવી ગયું છે, હજી ચાર પણ નથી વાગ્યા અને એટલું માણસ છે. રાહુલ અહીંયા ઊભા છે, ક્યાં ગયા? હા જાય છે જો. અને માતાજી હું આગળ છે, અત્યારે તો હું પાછળ ઊભી છે. આરતીની તૈયારી થઈ ગઈ છે, ચાલો હવે આરતીમાં બેસી જઈએ. તો જો આરતી પૂરી થઈ ગઈ છે અને માતાજીનો વાહો ઠાઠું કરવાનું ચાલુ થઈ ગયું છે, પણ હું થોડીક વાર રહીને જાઉં છું કેમ કે અત્યારે બહુ જ ટ્રાફિક છે.
તો જુઓ કેટલું પબ્લિક છે. મને ખબર ના હતી કે અત્યારે સવારના ચાર વાગ્યામાં એટલું પબ્લિક હશે. મને તો એમ કે હું એકલી જ હશે, પણ મારો જ પચકો થઈ ગયો. એટલું પબ્લિક છે અહીંયા, હજી તો આવતું જ જાય છે. દર્શન તમને પછી શાંતિથી કરાવું હું, કેમ કે અત્યારે ફૂલ પબ્લિક છે. તો ચાલો જો હું પણ સેવામાં લાગી ગઈ છું. અહીંયા રાહુલ સવારના મલાવ્યા નથી. તો હાય રાહુલ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો આવી ગઈ છે ચા, તો ચાલો ચા પી લઈએ. અને અહીંયા રહી હું, અને ચાલો બધી હું શું કરું છું, નોખું નોખું કરું છું, પછી થોડીક વાર પછી હોય છે ઘરે. અને અત્યારે વાગી ગયા કેટલા વાગ્યા?
ફોન તારી પાસે.
તો અત્યારે વાગી ગયા છે સવારના સાડા છ અને પબ્લિક તો હજી ચાલુ જ છે, આવતું જ રહેશે. તો દર્શન તો ખબર નહીં કેમ કરાવું હું, પછી જોઈશ એવો હશે ને તો હું ફોટો નાખી દઈશ. ચાલો અત્યારે તો હું ચા પી લઉં અને આ બધું નોખું નોખું કરી નાખું. ચાલો તો અત્યારે વાગી ગયા છે સવારના નવ અને જુઓ હજી પણ એટલી ભીડ છે. હવે આ સાંજ સુધી હશે ભીડ. હવે હું જાઉં છું ઘરે, રાહુલ મૂકવા આવે છે, પછી રાહુલ તો પાછા અહીંયા જ આવશે. જો જો તો બાર સુધી જેન્ટ્સમાં લાઈન છે, લેડીઝમાં તો બહુ જ લાઈન છે. જો ઓલી સાઈડ છે લેડીઝમાં લાઈન. ચાલો તો હું ઘરે આવી ગઈ છું અને જો જેની આવી ગઈ છે હાથમાં. હાય જેની, મિયા મિયા કરે છે, આંખમાં લગાડી દીધું છે. ચાલો હવે એને હું નીચે મૂકીશ ને તો એ ભાગી જાય પછી અંદર અંદર કિસ્સું છૂટી છે. હવે ભૂખ લાગી છે તો નાસ્તો કરી લઈએ, પછી જોઈએ શું કરીએ. ચાલો તમે ચેન્જ કરી લીધું છે અને મમ્મી અત્યારે કરે છે જે દીવરા અમે સાંજે કાલે બનાવ્યા હતા ને જેની એ અત્યારે બોએ છે. તો ચાલો તમને દેખા. જો દીવરા ભરાઈ ગયા છે ઘીના, હવે મમ્મી બોએ છે. હજી શું નાખવાનું? ગોળ. ચાલો હવે ગોળ નાખે છે મમ્મી. કોને કોને દીવરા ભાવે કોમેન્ટ કરજો. મને તો જરાય ના ભાવે, મને જોઈને જ કંઈક થાય. ચાલો મમ્મીએ બોઈ લીધા છે દીવરા, કેવા મસ્ત લાગે છે દેખાવામાં, પણ મને તો રૂ જોઈને જ ના ભાવે. તો ચાલો આપણો નાસ્તો આવી ગયો છે, થેપલું, વાનવા અને ચા. તો ચાલો નાસ્તો કરવા.
તો અત્યારે વાગી ગયો છે બપોરનો સવા એક વાગી ગયો છે અને મારું એક પાર્સલ આવ્યું છે. તો અત્યારે બસ હું એ જો ઓપન કરું છું, ઓપન કરીને બતાવું કે મેં શું મંગાવ્યું છે. તો જો મેં આ ત્રણ ટી શર્ટ ઓર્ડર કર્યા હતા, તો એ આવ્યા છે. હવે ખોલીને જોઈ લો કે કેવા છે કેવા નહીં, રાખવા જેવા છે કે રિટર્ન કરવાના છે. તો કેવા લાગે છે તો કોમેન્ટ કરીને જણાવજો. તો જો તમને ખોલીને બતાવી દઉં, એમ ના સમજતા કે એટલું મોટું છે, કેમ કે આ ઓવર સાઇઝ ટી શર્ટ છે અને મેં એક્સ્ટ્રા સાઇઝ ઓવર જ મંગાવ્યું છે એટલે મોટું દેખાય છે. એક ગ્રે કલર છે અને એક ક્રીમ કલર છે, મને આ વધારે ગમ્યું, અને એક આ સી ગ્રીન કલર છે. તો તમને વધારે કયું ગમ્યું એ કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો, આજના જમવાનામાં છે વટાણા અને મઠનું શાક, ભરેલા મરચાં, કારેલા અને તીંડિયું, થેપલા, બે ટાઈપના શ્રીખંડ છે અને પાપડ. જો અત્યારે રીતિ અને તીર્થા આવી ગઈ છે અને તીર્થા રમે છે જેની સાથે. રીતિ અહીંયા બેઠી છે, રાહુલ પણ આવી ગયા છે અને અત્યારે વાગ્યા છે પોણા પાંચ અને હવે રાહુલ જમવા બેસશે. તો અત્યારે વાગી ગયા છે સાંજના છ અને અમે જાય છે હવે ઘરે. તો થોડીક વાર રાહુલ પર આરામ કરી દે, પછી રાતે જોશું કે મેળામાં જવું છે કે નહીં. ખલાસ થઈ ગયું. કાજુ કતરી ખાય છે તીર્થાને. તો ચાલો આપણે જઈએ ઘરે અને આરામ કરીએ, પછી જવું હશે તો જાશું, બાકી કાલે જાશું. હેલો ગાઈસ, તો ચાલો અત્યારે વાગી ગયા છે રાતના સાડા અગિયાર અને હું ધીરે બોલું છું કેમ કે રાહુલ સૂઈ ગયા છે, ક્યારના સૂઈ ગયા છે. અમે ઘરે આવી અને રાહુલ નાવા વયા ગયા અને હું નાહી અને પૂજા કરવા વઈ ગઈ. તો પૂજા કરી સાંજની અને પછી થોડી વાર બેઠા હતા, પણ હું શું કહેવાય બ્લોગ શૂટ કરતા ભૂલી ગઈ અને પછી અમે ડાયરેક્ટ સૂઈ જ ગયા કેમ કે થાકી ગયા હતા, તો ડાયરેક્ટ સૂઈ ગયા અને અત્યારે મારી આંખ ખુલી ગઈ છે. તો હું આવી છું સાબુદાણા પલાળવા, કેમ કે કાલે સોમવાર છે, તો આપણે સાબુદાણાની ખીચડી કરવી છે સવારે જ, એટલે આપણે સાબુદાણા અત્યારે પલાળવા પલાળી દઈએ અને બ્લોગ એન્ડ કરવાનું મને અત્યારે યાદ આવ્યું. તો ચાલો આપણે બ્લોગ એન્ડ કરી દઈએ. તો તમને આ બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ જરૂર કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળશું કાલના એક નવા બ્લોગમાં. તો ચાલો ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
Audio Jungle.